કેમ છો મિત્રો? rypy e learning હબમાં ફરી આવે છો, આપણું સાફ સ્વાગત છે. આજના દિવસે ફરી પાછા કન્ટિન્યુ ચેપ્ટર ચાર સમતલમાં ગતિ નવા ટોપિક સાથે. આપણે નેક્સ્ટ લેક્ચરમાં કીધું હતું, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સદિશોના પ્રકારો પતાવ્યા, રાઈટ? સાથે ત્યારે રજૂઆત કરી હતી કે નવા લેક્ચરમાં નવી રજૂઆત, નવા ટોપિક, નવા સમય સાથે આપણે ફરીથી મળીશું. તો આજના ટોપિકમાં આપણે કેનો અભ્યાસ કરવાનો છે એ તમારી સામે પહેલા પ્રેઝન્ટેશન કર્યું છે. સદિશના દ્વિપરિમાણમાં અને ત્રિપરિમાણમાં સદિશ ઘટકો, અદિશ ઘટકો, મૂલ્ય, દિશા અને બે સદિશો વચ્ચેનો અદિશ ગુણાકાર અને એના ગુણધર્મની આપણે રજૂઆત કરવી છે. ઓકે, તો સ્ટાર્ટ. રેડી? તૈયાર છો ને મિત્રો બધા? ઓકે, ચાલો તો આપણે વાત કરીએ પહેલા તો દ્વિપરિમાણમાં સદિશના ઘટકો. દ્વિપરિમાણમાં સદિશના ઘટકો કેવા ઘટકો? સદિશ ઘટક, અદિશ ઘટક, મૂલ્ય અને દિશા. આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ જ જોવાના છે, આપણે ડીપમાં અત્યારે ઉતરવાનું નથી. શોર્ટકટ કી પાછળ છેલ્લે આવશે ત્યારે તમને રજૂઆત કરીશ. ચાલો, દ્વિપરિમાણમાં આકૃતિની અંદર જોઈ શકો છો કે એક્સ વાય સમતલ છે અને એક્સ વાય સમતલની અંદર કોઈ એક સદિશ એ છે. ઓકે, આ સદિશ એ છે, તમે જોઈ શકો છો. આ સદિશ એ એ કોઈ એક અક્ષ સાથે ખૂણો બનાવે છે, થીટા. ઓકે, હવે આ સદિશના શીર્ષમાંથી તમે બેટા એક્સ અક્ષ ઉપર લંબ દોરો, એટલે એ સદિશ પરથી એક્સ અક્ષ ઉપર લંબ દોરો એટલે શું થશે? એક્સ અક્ષ ઉપર એક ટુકડો કપાશે, એક ઘટક બનશે. આને સદિશ એનો એક્સ અક્ષ પરનો પ્રક્ષેપ કહેવાય. સદિશ એનો એક્સ અક્ષની દિશામાંનો પ્રક્ષેપ, પડછાયો, સદિશનો એક્સ અક્ષ પરનો પડછાયો પ્રક્ષેપ તરીકે ઓળખવામાં આવે છે, અથવા સદિશ એનો સદિશ એનો એક્સ અક્ષ પરનો અદિશ ઘટક એ એક્સ તરીકે રજૂ કરવામાં આવે. એવી જ રીતના બેટા તમે સદિશ એ માંથી વાય અક્ષ ઉપર લંબ દોરો તો વાય અક્ષ ઉપર એક ટુકડો મળશે, એને સદિશ એનો વાય અક્ષ પરનો પ્રક્ષેપ, પડછાયો અથવા વાય અક્ષ પરનો અદિશ ઘટક એ વાય કહેવાય. એટલે પેલા તો સદિશ એના બે ઘટકો મળ્યા, એ એક્સ અને એ વાય. હવે કોઈ પણ સદિશને સદિશ સ્વરૂપે દર્શાવવું હોય તો એના મૂલ્ય સાથે શું દર્શાવવું પડે? એકમને દર્શાવવો પડે. તમારા સદિશને દર્શાવવું હોય સદિશ સ્વરૂપે તો એના બે ઘટકો છે, એ એક્સ અને એ વાય, એ બંનેના મૂલ્ય સાથે એના એકમને રજૂ કરવા પડે. તમને ખબર જ છે વાય એક્સ પરના એકમ સદિશ શું છે? જે કેરેટ, અને એક્સ પરનો એકમ સદિશ આઈ કેરેટ. તો ચાલો આને સદિશ સ્વરૂપે દર્શાવવું હોય તો જોઈ લો અહીંયા સદિશ સ્વરૂપે સદિશ એ બરાબર A X I caret plus A Y J caret, કારણ કે કોઈ પણ સદિશને તેના મૂલ્ય અને તેની દિશામાંના એકમ સદિશ સ્વરૂપે રજૂ કરી શકાય. તો આ વાત થઈ સદિશ એના સદિશ ઘટકો, રાઈટ? ખ્યાલ આવી ગયો મિત્રો? હવે આવું જ જોઈએ એના બે અદિશ ઘટકો. એ તો તમે એક ચેપ્ટર છે ઇલેવન્થની અંદર કે કોઈ પણ રાશિ કોઈ અક્ષ સાથે જ્યારે ખૂણો બનાવે ત્યારે એના બે ઘટકો પડતા હોય છે, રાઈટ? જેની સાથે ખૂણો બનાવે એ કોસ ઘટક અને એને લંબ સાઇન ઘટક. કારણ કે વ્યવહારની અંદર ઘણીવાર કેવું હોય છે કે કોઈ રાશિ ક્યારેક જવાબદાર નથી હોતા, એના ઘટકો જવાબદાર હોય છે. રેડી? હું તમને એમ કહું કે આપણી પાસે ખ્યાલ હોય તો તમને ટ્રોલી બેગ હોય, તમે જ્યારે ટ્રાવેલિંગમાં જાઓ ત્યારે ટ્રોલી બેગ હોય છે ને, ટ્રોલી બેગ ઉપર તમે બળ ઉપર લગાડો છો તો રિયલી ટ્રોલી બેગ ઉપર આવવી જોઈએ ને, પણ આવું બનતું નથી. ટ્રોલી બેગ એક સમક્ષિતિજ દિશામાં જ ચાલે છે. એનો મતલબ એમ થાય છે કે તમે જે ટ્રોલી બેગ ઉપર બળ લગાડો છો એક સમક્ષિતિજ સાથે અમુક અંશના ખૂણે લાગે છે, એટલે એ બળના બે ઘટકો પડે છે, એક સમક્ષિતિજ ઘટક અને એક શિરોલંબ ઘટક. પણ આવી સંજોગોમાં સમક્ષિતિજ દિશામાં ગતિ કરે છે એટલે એ બળનો સમક્ષિતિજ ઘટક જવાબદાર હોય છે. એટલા માટે અહીંયા પર સદિશ અક્ષ સાથે ખૂણો બનાવે છે એટલે એના બે અદિશ ઘટકો પણ લખી શકાય, રાઈટ? સદિશ એ બરાબર એ કોસ થીટા, એ એક્સ બરાબર એ કોસ થીટા અને એ વાય બરાબર એ સાઇન થીટા. તો તમે સ્પષ્ટ રજૂ કરી શકશો. ચાલો નેક્સ્ટ પોઈન્ટ જોઈ લો. આ છે અદિશ ઘટકો. એ એક્સ એટલે આ ઘટક એ એક્સ બરાબર એ કોસ થીટા, કારણ કે આ સદિશ છે ને એ આની સાથે ખૂણો બનાવે છે એટલે એ જેની સાથે ખૂણો બનાવે એ કોસ ઘટક અને એને લંબ સાઇન ઘટક. એટલે એ એક્સ બરાબર એ કોસ થીટા અને એ વાય બરાબર એ સાઇન થીટા. જોઈ લો, એ કોસ થીટા અને એ સાઇન થીટા બંને કેવા છે? અદિશ ઘટકો છે. હવે આપણે એનું જોવું છે મૂલ્ય, આ સદિશનું મૂલ્ય જોવું છે, રાઈટ? હવે મૂલ્ય મેળવવું હોય તો આમ પણ તમને ખબર છે આ કાટકોણ ત્રિકોણ છે, જોઈ લો, રેડી? આ કાટકોણ ત્રિકોણ છે, ઓકે. આ જેટલું હોય એટલું જ આ હોય, એટલે આ એ વાય જ હોય, સિમ્પલ. આ એક્સ છે, આ એ વાય છે, રાઈટ? આ સદિશનું મૂલ્ય મેળવવું હોય તો પાયથાગોરસનો પ્રમેય લગાડો. કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો, એટલે આનો વર્ગ કરવો પડે. વર્ગ કરો એટલે દિશા જતી રહી, મૂલ્ય આવી જાય. તો આનો વર્ગ, આનો વર્ગ બરાબર આ બે ઘટકોનો વર્ગ, એટલે એ સ્ક્વેર બરાબર A X square plus A Y square. વર્ગને તમે આ બાજુ લાવશો એટલે વર્ગમૂળ થઈ જશે, એટલે આ સદિશનું મૂલ્ય મળી જશે. જોઈ લઈએ એ જ પોઈન્ટ. ચાલો સદિશનું મૂલ્ય જો આવી ગયું. પહેલા આની ઉપરનો પોઈન્ટ આવો હતો, આની ઉપરનો પોઈન્ટ કેવો હતો? તો કે આવો હતો કે A square is equal to A X square plus A Y square. It's okay કે કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો. હવે આ વર્ગ છે, આ વર્ગને તમે આ બાજુ લાવશો એટલે વર્ગમૂળ થશે, એટલે એનું મૂલ્ય મળી જશે. એટલે એનું મૂલ્ય, મૂલ્યને કા માનાંકમાં સદિશ એ વડે દર્શાવે અથવા તો તીર ખાલી દૂર કરી નાખવાનું, આ મેં તમને જણાવ્યું હતું, બરાબર છે. વર્ગ આ બાજુ લાવો તો વર્ગમૂળ, એટલે આવી ગયું A X square plus A Y square વર્ગમૂળમાં. એટલે કોઈ પણ સદિશનું મૂલ્ય એટલે તેના ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. કોઈ પણ સદિશનું મૂલ્ય એટલે એ સદિશના ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. આવા આના પરથી શોર્ટ એમસીક્યુ પૂછાતા હોય છે. ફોર એક્ઝામ્પલ તરીકે, દાખલા તરીકે, ચાલો આપણે અહીં સદિશ એ દર્શાવીએ. કોઈ એક એક્ઝામ્પલ લઈ લઈએ. જોઈ લો, તમારી સામે છે કે એ બરાબર two i caret minus three j caret. આનું મારે મૂલ્ય મેળવવું છે તો હું લખીશ એ બરાબર એના ઘટકોના વર્ગના સરવાળાના વર્ગમૂળ. રેડી? એટલે આનું આગળનો ઓપ્શન આના પરથી આવો આવે કે એનું મૂલ્ય એટલે એ મોડ ઓફ એ અથવા એ શું? તો કે બે નો વર્ગ વત્તા માઇનસ ત્રણ નો વર્ગ. રેડી ને? ચાલો, બે નો વર્ગ અહીંયા આવી ગયું ચાર, માઇનસ ત્રણ નો વર્ગ નવ. રેડી? કોઈ પણ માઇનસ હોય તો એનો વર્ગ થઈ ધન જ થઈ જાય. ચાર પ્લસ નવ એટલે અંડર રૂટ તેર આવી ગયું. તો આવી રીતના તમે કોઈ પણ સદિશનું મૂલ્ય મેળવી શકો છો મિત્રો. ચાલો, હવે જોઈએ દિશા, સદિશની દિશા. તો એના માટે ફરી પાછું આપણે ઉપરની આકૃતિમાં જ જોઈ લઈએ. દિશા મેળવવા માટે ટેન થીટા લઈ લો. ટેન થીટા બરાબર શું થશે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, બરાબર છે? ટેન થીટા ટેન થીટા બરાબર એ વાયના છેદમાં એક્સ. થીટાને સૂત્રનો કર્તા આપણે બનાવી દેશું, એટલે એ પોઈન્ટની અંદર છે જ, જોઈ લો, છે કે ટેન થીટા બરાબર આની ઉપરનો પોઈન્ટ આવો આવે કે tan theta is equal to સામેની બાજુ એટલે એ વાય, પાસેની બાજુ એટલે એ એક્સ. ઓકે, અને આના પરથી આવી જાય કે આ થીટાને સૂત્રનો કર્તા બનાવો તો થીટા બરાબર ટેન ઇનવર્સ એ વાયના છેદમાં એ એક્સ. આની મદદથી તમે સદિશની શું મેળવી શકો છો? દિશા. આની મદદથી શું મેળવી શકો છો? સદિશનું મૂલ્ય. It's okay. આ દ્વિપરિમાણમાં સદિશના સદિશ ઘટક, અદિશ ઘટક, મૂલ્ય અને દિશાની આપણે રજૂઆત કરી. આવું જ સેમ આકૃતિ રજૂ નથી કરતા થ્રી ડાયમેન્શનમાં, પણ ત્રિપરિમાણમાં જોતી હોય તો એક ઘટક એડ થઈ જાય, A Z K caret. Ready? એટલે ત્રિપરિમાણમાં સદિશને સદિશ સ્વરૂપે, આ કયા ઘટક સ્વરૂપે છે? સદિશ સ્વરૂપે. રેડી? તો એ બરાબર A X I caret plus A Y J caret plus A Z K caret. It's okay. ચાલો, એનું મૂલ્ય મેળવવું હોય તો બહુ આસાન, ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, એટલે એનું મૂલ્ય મળી જાય. આનું પણ એક એક્ઝામ્પલ જોઈ લઈએ, જોઈ લો. ચાલો, કોઈ એક ઉદાહરણ તરીકે કોઈ એક સદિશ છે A two i caret minus three j caret plus k caret. Okay, ચાલો, આનું મૂલ્ય મેળવવું હોય તો આપણે આનું મૂલ્ય આના પરથી પહેલા તો આવું જ મળશે કે મોડ ઓફ એ અથવા A is equal to under root ઘટકોના વર્ગના સરવાળાનો વર્ગ. અહીંયા ખાલી કે કેરેટ છે એટલે એક તો જ. ચાલો, બે નો વર્ગ ચાર, માઇનસ ત્રણ નો વર્ગ નવ, એક નો વર્ગ એક, નવ ને એક દસ ને ચૌદ, તો અંડર રૂટ ચૌદ આવી ગયો. આ સદિશનું મૂલ્ય મળી ગયું. અદિશ ઘટકો તો પેલા બે જ રહે, એક્સ બરાબર એ કોસ થીટા અને એ વાય બરાબર એ સાઇન થીટા. દિશા પણ સેમ, થીટા બરાબર ટેન ઇનવર્સ વાય ઘટકના છેદમાં એક્સ ઘટક. It's okay. તો ત્રિપરિમાણમાં પણ તમને બેટા સદિશના ઘટકો મળી ગયા. હવે વાત કરવાના છે સદિશોના ગુણાકાર.
આ ગુણાકાર બે પ્રકારનો હોય છે, અદિશ ગુણાકાર અને સદિશ ગુણાકાર. તો પહેલું કામ આપણે કરવું છે અદિશ ગુણાકાર, એના ગુણધર્મ આપણે જોઈ નાખીએ. ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. સદિશ ગુણાકારમાં બે પાર્ટ છે, ફરી એકવાર જોજો. સદિશ ગુણાકાર, અદિશ ગુણાકાર અને સદિશ ગુણાકાર બંને જોવાના છે. તો પહેલો પોઈન્ટ આપણે જોઈ લઈએ, અદિશ ગુણાકાર જોઈ લો તમારી સામે. અદિશ ગુણાકાર, scalar product. Okay, A dot B, આ બે સદિશો છે, જોઈ લો. આ સદિશ એ છે, આ સદિશ બી છે. રેડી? એમની બે વચ્ચેનો ખૂણો છે એ થીટા છે. ઓકે, ચાલો એ ડોટ બી, અદિશ ગુણાકારની રીત આપણે જોઈ લઈએ. ચાલો, તો અદિશ ગુણાકાર કઈ રીતે થઈ શકે પ્રેઝન્ટેશન કરીએ. A dot B is equal to એનું મૂલ્ય, બી નું મૂલ્ય અને એ અને બી વચ્ચેનો ખૂણો, આ ત્રણ આવે. એટલે એ નું મૂલ્ય એટલે એ, બી નું મૂલ્ય એટલે બી અને બે વચ્ચેનો ખૂણો એટલે કોસ થીટા. ડોટ ગુણાકાર હોય ત્યારે કોસ વિધેય વ્યાખ્યાયિત કરવામાં આવે અને સેમ આવું જ્યારે ક્રોસ ગુણાકાર, સદિશ ગુણાકાર કરશું ત્યારે સાઇન વિધેયને વ્યાખ્યાયિત કરવામાં આવે. તો એ ડોટ બી બરાબર એ બી કોસ થીટા, આ ખૂબ અગત્યનો પોઈન્ટ છે, રાઈટ? કે એ ડોટ બી બરાબર શું? A B cos theta. A B cos theta, A એટલે સદિશ એનું મૂલ્ય, બી એટલે બી નું મૂલ્ય અને કોસ થીટા એટલે એ અને બી વચ્ચેનો ખૂણો. ઓકે, ફોર એક્ઝામ્પલ તરીકે બેટા બળ અને સ્થાનાંતર નો ડોટ ગુણાકાર કરો એટલે કાર્ય મળે, જે અદિશ રાશિ છે, રાઈટ? એટલો મતલબ એમ થયો કે બે સદિશોનો અદિશ ગુણાકાર કરીએ ને તો મળતું પરિણામ અદિશ હોઈ શકે છે. બે સદિશ રાશિઓનો અદિશ ગુણાકાર કરીએ તો મળતી રાશિ એ અદિશ હોઈ શકે છે, એનું ઉદાહરણ છે, તમે જોઈ શકો છો. રેડી ને? કે બળ અને સ્થાનાંતરનો અદિશ ગુણાકાર કરો તો તમને કાર્ય મળે, કારણ કે ડબલ્યુ બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર. આવી ગયું? ઓકે, ચાલો ત્રણ સદિશો છે, આપણે એનો અદિશ ગુણાકાર, બે સદિશો છે, એક સદિશ એ છે અને એક સદિશ બી છે. ચાલો આનો અદિશ ગુણાકાર કરવો છે, બે સદિશના ઘટકો સાથે છે, તો આ બંનેનો અદિશ ગુણાકાર આવું મળે. પણ એ પેલા અહીંયા જોઈ લઈએ, રાઈટ? અહીંયા આપણે જોઈ લઈએ ને, A dot B, ready? A dot B એટલે A X I caret, A Y J caret, A Z K caret dot B X I caret, B Y J caret, B Z K caret. હવે ડોટ ગુણાકારની અંદર છે ને, પેલા તો એકમ સદિશનો ડોટ ગુણાકાર પોઈન્ટ છે જ, પણ આગળ આવશે જ, પણ ફરી પાછું અહીંયા તમને એક નમૂના રૂપે કરી દઉં છું કે I dot I J dot J અને K dot K is equal to one. I dot J, J dot K અને K dot I is equal to zero. આને આપણે સાબિત પણ કરી શકાય. જો આઈ ડોટ આઈ, ચાલો આની પર પરથી કરો, આઈ ડોટ આઈ એટલે શું થાય? I into I cos theta. I અને આઈ વચ્ચેનો ખૂણો કેટલો થાય? બે એકમ સદિશ આઈ ડોટ આઈ એટલે બે એક જ દિશા છે, એક જ દિશા હોય તો થીટા ઝીરો થાય. Cos zero one, cos zero one. અહીંયા મૂલ્ય આવું જ થશે ને, આનું તમારે મેળવવું હોય ફોર એક્ઝામ્પલ તરીકે તો આમ આવું મેળવીએ. ચાલો એકનું મેળવી લઈએ, કોઈ બી એકનું મેળવી લઈએ એટલે બધાનું આવી જાય દીકરો. I caret dot I caret બરાબર, હાલો આનું મૂલ્ય એટલે I caret mod of I caret અને બે વચ્ચેનો ખૂણો કોસ ઝીરો. રેડી ને? એકમ સદિશ, જો એકમ સદિશનું મૂલ્ય કેટલું હોય? એક હોય, એટલે આ બરાબર એક ગુણ્યા એક અને કોસ ઝીરો એટલે એક, એટલે આ જવાબ આવે એક. આનો એક આવ્યો હોય તો આ બધાનો એક જ આવે ને. હવે આ સેમ આ રીતના કરો તો આઈ ડોટ જે એટલે કે આઈ અને જે વચ્ચેનો ખૂણો કેટલો? આઈ એ એક્સ અક્ષ પરનો છે, જે વાય અક્ષ ઉપર, તો એક્સ અક્ષ અને વાય અક્ષ વચ્ચેનો એંગલ કેટલો હોય? નાઇન્ટી નો હોય. તો નાઇન્ટી નો હોય તો કોસ નાઇન્ટી ઝીરો, તો ઝીરો થાય કે ન થાય? ખ્યાલ આવ્યો? તો I dot J, J dot K, K dot I is equal to zero. I dot I બરાબર જે ડોટ જે બરાબર K dot K is equal to one. It's okay. એ જ વસ્તુનો અહીં ઉલ્લેખ કરવાનો છે. ચાલો ડોટ ગુણાકાર કરો, આ આ પદનો આ ત્રણેય સાથે ગુણાકાર કરો. ચાલો A X I caret dot B X I caret એટલે A X B X I dot I એટલે વન, એટલે એ એક્સ બી એક્સ આવશે. જોઈ લો, એ એક્સ બી એક્સ છે. પછી તમે શું કરશો? A X I caret dot B Y J caret એટલે I dot J, I dot J zero, આખું પદ ઝીરો થઈ જશે. It's okay. ચાલો પછી A X B Z I dot K, I dot K એટલે ઝીરો. હાલો એ પદ એ પૂરું. ચાલો આનો ગુણાકાર પૂરો, હવે આનો વારો લો. A Y J caret A Y B X J dot I, J dot I zero એટલે આખું પદ ઝીરો. પછી A Y B Y J dot J, J dot J એટલે વન, એટલે one into A Y B Y, તો એ વાય બી વાય હશે જો છે, પ્લસ આવી ગયું. ચાલો પછી A Y B Z J dot K, J dot K, J dot K zero. Okay ચાલો એટલે આખું પદ ઝીરો થઈ ગયું. ચાલો આનો વારો પૂરી, આનો વારો લઈ લો. A Z K caret, K caret એટલે A Z B X K dot I, K dot I is equal to zero. ચાલો ફિનિશ.
A Z B Y K dot J, K dot J is equal to zero. It's okay. ચાલો, A Z B Z K dot K, K dot K is equal to one, એટલે એ ઝેડ બી ઝેડ આવી ગયો. તો આ બે સદિશોનો અદિશ ગુણાકાર જો આ રીતના મેળવી શકો. It's okay. ખ્યાલ આવ્યો મિત્રો? રેડી. હવે આપણે આના ગુણધર્મ પણ જોવાના છે હો. ચાલો જોઈએ હવે ગુણધર્મ કે સદિશોનો અદિશ ગુણાકાર ક્રમના નિયમને અનુસરે છે કે નહીં, એની ચર્ચા કરી લઈએ. એ ડોટ બી બરાબર બી ડોટ એ, આને કહેવાય ક્રમનો નિયમ. શું કહેવાય? ક્રમનો નિયમ. કે એ ડોટ બી બરાબર બી ડોટ એ વડે દર્શાવી શકાય, કારણ કે સદિશ અદિશ ગુણાકાર એ સમક્રમી છે, રાઈટ? એ ડોટ બી બરાબર બી ડોટ એ, કેમ? તો કે આનું શું થશે? એ ડોટ બી બરાબર એ બી કોસ થીટા. તમે આને આમાંય લખી શકો બી એ કોસ થીટા બરાબર B dot A. It's okay, ready ને? એટલે સદિશોનો અદિશ ગુણાકાર એ સમક્રમી છે. પછી આ જૂથનો નિયમ, આ કયો નિયમ છે? જૂથનો નિયમ કે A dot B plus C, એટલે A dot B plus A dot C, A dot B plus A dot C. આને પણ આપણે થિયરિકલ એનસીઈઆરટી ની બુકની અંદર આકૃતિ સ્વરૂપે સાબિત કરીને દર્શાવ્યું છે. એટલે સદ બે સદિશોનો અદિશ ગુણાકાર ક્રમના નિયમને પણ અનુસરે છે અને જૂથના નિયમને પણ અનુસરે છે. ઓકે, ચાલો હજી એના ગુણધર્મ છે. નેક્સ્ટ ગુણધર્મ કે જો બે સદિશો સમાંતર હોય, બે સદિશો કેવા હોય? સમાંતર. એટલે કે આ સદિશ એ છે અને આ સદિશ બી છે. બે સદિશ સમાંતર હોય તો એમની વચ્ચેનો જે ખૂણો છે એ મને એવું લાગે છે કે ઝીરો થાય. એક જ દિશા હોય એટલે થીટા ઝીરો હોય. ચાલો તો એનો અદિશ ગુણાકાર જોઈએ. બે સદિશો સમાંતર હોય ત્યારે અદિશ ગુણાકાર એ પેરેલલ બી ત્યારે એ ડોટ બી. ચાલો આને આમ લખવાની જરૂર હતી. A B cos theta, theta zero, cos zero one, એટલે એ બી કોસ ઝીરો એટલે એ બી, કારણ કે કોસ ઝીરો શું આવે? Cos zero is equal to one, ત્યારે અદિશ ગુણાકાર મહત્તમ મળે. રેડી? સેમ ત્રીજો એ પેરેલલ બી પણ દિશા વિરુદ્ધ હોય. ચેક કરીએ, ચાલો જોઈ લો. આની અંદર કેવું છે બેટા? સદિશ એ આ બાજુ છે, પેરેલલ જ છે પણ દિશા વિરુદ્ધ છે, રાઈટ? આ સદિશ બી છે. ઓકે, તો આ બે સદિશો છે સમાંતર પણ દિશા વિરુદ્ધ છે, એટલે આ બંને વચ્ચેનો જે એંગલ છે એ કેટલો થશે? એકસો એસી ડિગ્રી, જે અહીંયા આપેલો છે. ત્યારે એમની વચ્ચેનો અદિશ ગુણાકાર કેટલો થાય? તો કે એ ડોટ બી બરાબર A B cos theta, A B cos એકસો એસી, કોસ એકસો એસી મિત્રો તમને ખ્યાલ છે, કોસ એકસો એસી degree is equal to minus one. તો આ માઇનસ વન લ્યો એટલે માઇનસ એ બી એટલે ઋણ આવે, ઋણ મહત્તમ. ઓકે, આ ધન મહત્તમ, આ ઋણ મહત્તમ. બે સદિશો સમાંતર હોય, આમાં સમાંતરમાં બે બે પ્રકાર, એક જ દિશામાં અથવા વિરુદ્ધ દિશામાં. એક જ દિશામાં હોય તો થીટા ઝીરો અને વિરુદ્ધ દિશામાં હોય તો એકસો ને એસી. It's okay. ચાલો પછી આવશે આગળ એનો એનો ગુણધર્મ, પરસ્પર લંબ હોય, બે સદિશો લંબ હોય, આ એ અને આ બી, જ્યારે બે સદિશો લંબ હોય પરસ્પર ત્યારે એમની વચ્ચેનો અદિશ ગુણાકાર એ ડોટ બી બરાબર A B cos theta, A B cos ninety, કારણ કે આ થીટા કેટલો થાય? નાઇન્ટી. રેડી? થીટા નાઇન્ટી આપણે બધાને ખબર જ છે, cos ninety is equal to zero. તો આ ઝીરો આવે એટલે આખું પદ ઝીરો થઈ જશે, એટલે ઝીરો ન્યૂનતમ. એની વેલ્યુ કેવી હોય છે? ન્યૂનતમ. ઓકે, આ ગુણધર્મ પણ ખ્યાલ આવી ગયો. ચાલો નેક્સ્ટ ગુણધર્મ, એ ડોટ બી બરાબર એ બી કોસ થીટા. આમાં ઘણી વખત છે ને તમારે ખૂણો મેળવવાનો હોય, આ એક ગુણધર્મ જ છે. એ ડોટ બી બરાબર એ બી કોસ થીટા, તો કોસ થીટાને સૂત્રનો કર્તા બનાવી દો, તો કોસ થીટા બરાબર શું થાય? એ ડોટ બી ના છેદમાં એ બી, એ ડોટ બી ના છેદમાં એ બી. એ ડોટ બી આપણે આગળ મેળવ્યું હતું, ખ્યાલ છે? એ ડોટ બી આપણે આગળ મેળવ્યું હતું, શું ગુણાકાર કર્યો હતો ને? એ એક્સ બી એક્સ વત્તા A Y B Y plus A Z B Z. ત્રિપરિમાણમાં હોય તો, દ્વિપરિમાણમાં હોય તો આ બે જ આવે. ચાલો તો ત્રિપરિમાણમાં છે તો આ એ ડોટ બી નું વેલ્યુ આ મળી ગઈ, અને એ અને બી એટલે એ એટલે એનું મૂલ્ય, કારણ કે સદિશ એ હતો ને આવો, એ બરાબર તમે આવું લીધું હતું X I caret, A Y J caret અને એ ઝેડ કે કેરેટ. હવે એનું મૂલ્ય મેળવવું હોય તો મોડ ઓફ એ અથવા એ ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, બરાબર ને? સેમ આના પરથી, આના પરથી બેટા બી નું મૂલ્ય કેટલું આવે એ તમને બધાને ખ્યાલ જ આવશે, ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. તો આ બંનેનું મૂલ્ય અહીં મૂકી દીધું છે, જોઈ લો છે. આ આનો ઉપયોગ કરીને તમે એસ બે સદિશો વચ્ચેનો ખૂણો જે છે એ મેળવી શકો છો. ઓકે, it's okay. તો આવી ગયો ગુણધર્મ. ચાલો નેક્સ્ટ ગુણધર્મ જે આપણે આગળ જોઈ ગયા એ જ, I dot I બરાબર જે ડોટ જે બરાબર K dot K is equal to one. આ મેં તમને સાબિત કરીને બતાવી દીધું હે ને કે I caret dot I caret એક કરીએ છીએ, આ ત્રણમાંથી એક કરીએ છીએ એટલે આવી જાય ને. રેડી? ફરી એકવાર કરી દઈએ. ચાલો આઈ કેરેટ ડોટ આઈ એટલે mod of I caret mod of I caret cos theta. Ready? ચાલો, મોડ ઓફ I caret એટલે કે એકમ સદિશનું મૂલ્ય એક ઇન્ટુ એક, કોસ ઝીરો એટલે એક, એટલે આનો જવાબ આવે એક. It's okay, એટલે એક આવી ગયું. પછી આપણે બીજો ગુણધર્મ જોઈએ આમાં. ચાલો આ જોઈ લઈએ. આમાં આ જોયું ને, આ જોયું એ જ આનું હોય. આઈ ડોટ જે એટલે mod of I mod of J cos theta. Mod of I caret એટલે એક ગુણ્યા એક કોસ થીટા. થીટા એટલે આઈ અને જે વચ્ચેનો ખૂણો. બેટા, આઈ અને જે એ તો ખ્યાલ છે ને? આ એક્સ અક્ષ, આ વાય અક્ષ, આ જે કેરેટ, આ આઈ કેરેટ, આ કેરેટ. આઈ અને જે વચ્ચેનો ખૂણો કેટલો છે? નાઇન્ટી. એટલે કોસ નાઇન્ટી, કોસ નાઇન્ટી એટલે ઝીરો. રેડી ને? કારણ કે cos ninety is equal to zero, તો ઝીરો આવી ગયું, જોઈ લો. It's okay. તો I dot આઈ બરાબર જે ડોટ જે બરાબર K dot K is equal to one. I dot J બરાબર જે ડોટ કે બરાબર K dot I is equal to zero. It's okay. ખ્યાલ આવી ગયો મિત્રો? આ છે સદિશોના અદિશ ગુણાકાર અને એના ગુણધર્મો. અહીંયા ફિનિશ કરીએ છીએ. સાથે મિત્રો, આજનો આ વિડીયો લેક્ચરને આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવી રજૂઆત સાથે ફરીથી મળીશું. ત્યાં સુધીને આપણે વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you all of you.